નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અમિત ટેલરની એક કવિતા છે બહુ મજાની, રમવા દો થોડીક વાર માટીમાં મને, ઉગી ગયા છે જંગલો પથ્થરના શહેરમાં, જમીન મારી રમવાની ઘટી રહી છે. આ જમીન અને એની માટી આપણી પોષક છે, એ જો ફળદ્રુપ ન હોય તો ભૂખમરાની સ્થિતિ પેદા થાય છે. આજે વિશ્વના અનેક દેશોમાં આ સ્થિતિ છે કે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે અને 6.1 કરોડ હેક્ટર જમીન એવી છે આખા દુનિયામાં કે જેમાં ખેતી નથી થતી, અને એ કારણે આપણું અન્ન ઉત્પાદન અને બીજી જણસોનું ઉત્પાદન ઘટી રહ્યું છે. એના કારણે કેટલીય સમસ્યા થાય છે. આ માટી ફળદ્રુપ બને ફરી એ માટે soil day, international soil day એટલે કે વિશ્વ માટી દિવસની ઉજવણી થાય છે તારીખ 5 ડિસેમ્બરે. ફરી આ માટી ફળદ્રુપ થાય, ફરી એમાં ખેતી થાય, ફરી એમાં જણસ ખેતરો આમ પાકથી લીલાછમ બને અને જે જમીનમાં નથી ખેતી થતી, જે જમીનમાં માટીની ફળદ્રુપતા ઘટી છે, ત્યાં ફરી સરસ મજાનું વાવેતર થાય અને પછી પાકની લણણી થાય. એ હેતુસર આ આખા દિવસની ઉજવણી થાય છે, આખા વિશ્વમાં થાય છે. આજે આપણે આ માટી વિશે થોડું જાણવું છે, કારણ કે માટી છે એ ખેતી અને દેશભક્તિ બંને સાથે જોડાયેલી ચીજ છે. આપણી સાથે આજે જોડાયા છે ડોક્ટર નિગમભાઈ શુક્લ, કે જેઓ લોકભારતીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક પણ છે અને અધ્યક્ષ પણ છે. 14 વર્ષથી તેઓ અહીંયા જોડાયેલા છે અને બધાને ખબર છે કે લોકભારતીમાં ઘઉંની જાત, નવી નવી જાત માટેનું જે સંશોધન થાય છે, આખા વિશ્વમાં સંસ્થાકીય રીતે આવું કામ થતું હોય તો એકમાત્ર લોકભારતી સણોસરા છે. ત્યાં આ કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો કામકાજ સંભાળે છે નિગમભાઈ. નિગમભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, Thank you.
નમસ્કાર. જી જી, આ વિશ્વ માટી દિવસને તમે કઈ રીતે જુઓ છો? કારણ કે સામાન્ય માણસને આ બહુ ખબર નથી કે આવો દિવસ પણ ઉજવાય છે કે જે આપણને પોષણ આપે છે, એ માટીની આ વાત છે. જી
જી, હવે આમાં તો એવું છે કે જે જે પ્રમાણે આપણે માનવ જીવનની, આપણી સોસાયટીની, સમાજની બધી તાસીર બદલાતી જાય છે સમય પ્રમાણે, એટલે આપણે કહીએ ને જમીન કે માટીથી થોડા અળગા થતા જઈએ છીએ.
જી, બરાબર.
અમે જ્યારે બાળકો હતા ત્યારે અમને અમારો સમય યાદ છે કે એ વખતની રમતો કબડ્ડી, ખોખો, પકડદાવ, ઘણી બધી એવી રમત કે જે સીધી જમીન સાથે જોડાયેલી રમતો હતી.
જી, બરાબર.
હવે તમે ખેતી કરતા હો ના કરતા હો, પણ જમીનથી જોડાયેલા રહેતા.
બરાબર.
હવે જે પ્રમાણે આપણી સમાજની જે પરિસ્થિતિ બદલાઈ છે એ પ્રમાણે જમીન સાથેનો જે એક નાતો છે એ આપણે છોડતા ગયા, અળગા થતા ગયા અને આપણે ભૂલી ગયા કે માણસ એટલે માટી.
બરાબર. વાહ,
અંતે અંતે આપ કોઈ પણ હોય, નાતે જાતે, માનવ જીવન જ્યારે પૂરું થાય ત્યારે પણ માટીમાં જ ભળવાનું છે. અને એ માટીનું જે મહત્વ છે એ આપણે ભૂલી ગયા.
બરાબર છે.
આપણે જમીનને ધરતીને માતા કહેતા,
જી જી,
પણ એ જે સેન્સિટિવિટી હતી, એ લાગણી હતી, એ કોઈ અકારણે નહોતી.
બહુ સાચી.
શરૂઆતથી બાળકને જ્યારે જન્મે ત્યારથી મોટું થાય ત્યાં સુધી બાળક ખાવાનું ખાતા પછી થાય, પહેલા માટી ફાંકતા થઈ જાય.
બરાબર, બહુ સાચી વાત.
હવે એ બધું સામાન્ય રીતે આમ જોઈએ તો આપણને એમ લાગે કે બધું કુદરતી, પણ કુદરતી કેવી રીતે ગોઠવાયેલું છે કે માટીની અંદર એટલા પોષક તત્વો, એની જે સુગંધ એ સામાન્ય રીતે માનવને, જીવને આકર્ષે છે, એ પોષણ.
બરાબર.
પણ એ બધું ભૂલી અને આપણે બધા એવી પ્રવૃત્તિમાં કંઈક મસ્ત થઈ ગયા, લય થઈ ગયા કે આજે જમીનની જે જાળવણી છે આપણે ચૂકી ગયા છીએ.
બરાબર.
અહીંયા ખેતી એટલે તો એ તો જમીન સાથે જ જોડાયેલો વ્યવસાય કહેવાય, પરંતુ એ સિવાય આપણી ઘણી બધી એવી પ્રવૃત્તિ છે કે જે ખેતીને લગતી નથી, પણ આપણે જમીનને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડીએ છીએ.
બરાબર,
તો એ બાબતે જાગૃતિ આણવા માટે આ જે વિશ્વ જમીન દિવસ છે એ ખૂબ જરૂરી છે.
બહુ સાચી વાત. પણ અમેરિકા પછી ભારતમાં સૌથી વધારે ફળદ્રુપ જમીન છે અને આંકડો એમ કે છે કે 1553 લાખ હેક્ટર જમીન એવી છે કે ફળદ્રુપ ગણાય છે.
જી
પણ આ ફળદ્રુપતા ઘટી રહી છે, કારણ કે આખા વિશ્વમાં 6.1 કરોડ હેક્ટર ખેતી છૂટી જાય જમીનમાંથી, તો એ બહુ મોટો વિષય છે. તો આ ફળદ્રુપતા શું કામ ઘટી રહી છે, શું એના કારણો છે?
જી જી. હવે આમાં ઘણા બધા, કોઈ એક કારણને તો આપણે ના ગણી શકીએ, પણ જે એમાં કહેવાય કે સૌથી પહેલા તો જેમ જેમ વસ્તી વધી અને અનાજની જરૂરિયાત વધી, એટલે એકમ જમીનમાંથી જે જમીન હતી એટલામાંથી જ વધારે આપણે ઉત્પાદન કરવાની જરૂર પડી.
જી જી
હવે એના માટે ઘણા બધા સારા રસ્તા હતા, એ આપણે કરતા પણ હતા.
જી,
પણ કહેવાય ને કે જ્યાં એક કોઈ નવું સંશોધન આવે અને આસાન ને સરળ હોય એ વસ્તુ આપણે પહેલા અપનાવીએ.
બરાબર.
એટલે જ્યાં સુધી ખેતીની જમીન માટે ફળદ્રુપતાની વાત કરીએ તો ઘણા બધા એવા ખેતી પદ્ધતિના કાર્યો છે, જેમ કે જમીનની વારંવાર ખેડ કરવી, રસાયણોનો ઉપયોગ કરવો, ખાતરોને એ બધું, વિચાર્યા વગરની દવાઓ વાપરવી. એટલે આ બધી જ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક જમીનની અંદર રસાયણોને છોડતી જાય છે અને એના કારણે ક્ષાર જે કહેવાય એનું પ્રમાણ વધતું જાય છે. બીજી વસ્તુ કે આ બધા જે રસાયણો વપરાય, આ બધા જે ખેડ કાર્યો ટ્રેક્ટરથી થતા થઈ ગયા, પહેલા બળદથી થતા, એ બધાના કારણે જમીનની અંદર જે ઉપયોગી સૂક્ષ્મ જીવાણુઓ છે એનો નાશ થાય છે. એટલે આ બધા જે કારણો છે, પછી આપણે જમીનની જરૂરિયાત વધતી ગઈ એ પ્રમાણે આપણે જંગલોનો નાશ કરતા ગયા. એટલે આવા ઘણા કારણો છે.
બહુ સાચી.
અમુક કુદરતી વિપત્તિ હોય છે કે જેમ આપણને પૂર આવે, વાવાઝોડું આવે, એના કારણે જમીનનું ધોવાણ થાય. એટલે આ બધા જ કારણો ભેગા થઈને ક્યાંક ને ક્યાંક જમીનની ફળદ્રુપતા ઘટાડવા માટે કારણભૂત બને છે.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ નિગમભાઈ, આ મહત્વનો પ્રશ્ન એટલે છે કે કેટલાય દેશોમાં આજે ભૂખમરો છે, આફ્રિકાના દેશો છે, બીજા કેટલાક દેશો છે.
જી.
હવે એ ખેતીની એટલે જમીનની ફળદ્રુપતા ઘટે છે, માટીની ફળદ્રુપતા ઘટે છે, એના કારણે જનજીવન ઉપર બહુ મોટી અસર થાય. હરિત ક્રાંતિની આપણે જરૂર હતી, રાસાયણિક ખેતર, જંતુનાશક દવા આપણે વાપર્યા, આપણું ઉત્પાદન વધ્યું, પણ હવે આપણે એવા સ્ટેજ ઉપર આવી ગયા છીએ કે હવે પાછું વળવાની જરૂર છે.
જી.
તો આજે પાછું વળવાની વાત છે અને પ્રાકૃતિક ખેતી તરફ વળવાની જે વાત છે, એના વિશે તમારું શું કહેવું છે?
જી બિલકુલ. જી, બિલકુલ જરૂરી છે, કારણ કે માત્ર રસાયણો વાપરવા અને એનાથી જ આપણે ઉત્પાદન મેળવી શકીએ એવું નથી. આપે જે પ્રશ્ન કર્યો હમણાં કે અનાજની જરૂરિયાત વધતી જાય છે અને સામે સામે આ રસાયણોનો ઉપયોગ વધતો જાય છે.
જી જી.
એક અંદાજ પ્રમાણે 2050 સુધીમાં અત્યારે જે અનાજનું ઉત્પાદન છે એના કરતાં 50થી 60% વધારે ઉત્પાદન વધતી વસ્તીને પોષવા આપણે જોઈશે.
ઓહો, ઓકે.
એટલે એવું તો છે જ નહીં કે માત્ર રસાયણ જ આનો ઉપાય છે, બીજા ઘણા ઉપાય છે.
બરાબર.
આપણે જો જમીનની ફળદ્રુપતા આપણે સાચવી શકીએ, આમ જોવા જઈએ તો કોઈ પણ પાકના ઉગાવવા માટે 18 મૂળભૂત ખાસ અગત્યના તત્વો છે. એ 18માંથી 15 તો જમીનની અંદરથી જ મળે છે.
બરાબર. Okay okay.
એટલે આપ વિચાર કરો કે જમીન સૌથી મોટો સ્ત્રોત છે આ બધા જ તત્વોનો કે જે પાકને બહુ તંદુરસ્ત રીતે ઉગાડી શકે. જરૂર છે માત્ર જમીનને જાળવવાની અને એની એ જ ફળદ્રુપતા વધારવાની. એના માટે આપણે જે કરવાનું છે માત્ર ખેતી કાર્યોમાં બદલાવ કરવાનો છે, નવું આપણે કશું નથી કરવાનું.
બરાબર.
કારણ કે જમીન જીવંત છે.
જી,
એને જો આપણે ખાલી જીવવા દઈએ, શ્વાસ લેવા દઈએ, તો એની મેળે એનું જીવી લેશે, એ એની ફળદ્રુપતા ટકાવી લેશે.
વાહ,
એટલે આપણે જે આપણા વધારાના એક્શન જે કહીએ કે જે કુદરતી નથી, એ આપણે સૌથી પહેલા આપણે ઓછા કરી નાખવા પડે, રસાયણો વાપરવાના બંધ કરવા પડે.
જી જી
પ્રાકૃતિક કૃષિની જ્યાં સુધી વાત છે, હમણાં આપણે પ્રાકૃતિક કૃષિને બહુ લંબાણપૂર્વક નહીં વાત કરીએ, જમીનની વાત કરીએ છીએ, પણ હું આપને સૌને આપના માધ્યમથી સૌને કુદરતનો એક સિદ્ધાંત ખાલી જણાવવા માંગુ છું. આપ સૌ જાણો છો, પણ આપણે કોઈ વિચારતા નથી.
જી,
એક ઉદાહરણ આપીશ કે ઝાડ ઉપરથી ખરી પડેલું પત્તું, ડાળી, કોઈ પણ મૃત શરીર, આ કોઈ પણ વસ્તુ છે એને જમીનમાં તમે ખાડો ખોદી અને દાટી દેશો અને થોડા મહિના પસાર થવા દેશો, અને બાજુમાં જ એક બીજો ખાડો ખોદીએ, એમાં આપણે પ્લાસ્ટિક ને એ બધું ભરીએ અને 6 મહિના જવા દઈએ.
હાજી, બરાબર,
6 મહિના પછી આપણે બંને ખાડાને ઓપન કરીશું તો બધાને ખબર છે કે એક બાજુથી માત્ર ખાતર બનેલું મળશે, કાં તો જમીન થઈ ગયેલી, માટી થઈ ગયેલી મળશે, બીજી બાજુથી પ્લાસ્ટિક એમને એમ બહાર નીકળશે.
જી, બહુ સાચી વાત,
હજુ આગળ જ્યાં આગળ ઝાડને પત્તાને બધું દાટ્યું છે ત્યાં આગળ આપણે કોઈ પણ છોડના 2-4 બીજ વાવી દઈએ અને જ્યાં પ્લાસ્ટિક દાટ્યું છે ત્યાં વાવીએ, બધા જ કહેશે કે ઉગાવો, જ્યાં ઝાડ પાન દાટ્યા છે ત્યાં સારું થશે.
બરાબર,
પ્રકૃતિનો નિયમ આ છે,
જી
જેનું સર્જન પ્રકૃતિએ પોતે કર્યું છે, જમીન એને પોતાનામાં સમાવી લઈ, એનો સ્વીકાર કરીને જમીન વધારે ફળદ્રુપ બનીને વધારે આપને પાછું આપશે.
જી,
પણ જે બિલકુલ અકુદરતી છે, અપ્રાકૃતિક છે, માનવ સર્જિત છે, એનો સ્વીકાર કરીને એનો પચાવીને આપણને કંઈ આપી નહીં શકે.
બરાબર બરાબર
આ એક જ ઉદાહરણ એવું છે કે જે પ્રાકૃતિક કૃષિની સત્યતા સાબિત કરે છે.
બરાબર,
પ્રાકૃતિક કૃષિ એટલે બીજું કશું જ નથી. પ્રાકૃતિક રીતે આપણને જે પણ તત્વો, જે પણ સંસાધનો ઉપલબ્ધ થાય છે પ્રકૃતિમાંથી, એને આપણે ખેતીની અંદર જમીનમાં પાછા આપવાના છે. કાં તો એવી વ્યવસ્થા ઊભી કરવાની છે કે જમીન એ કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને પોતાની ફળદ્રુપતા વધારીને આપણને વધારે ઉત્પાદન આપે.
બહુ બહુ સાચી,
બાકી અપ્રાકૃત કૃત્રિમ રીતે બનાવેલું કોઈ પણ રસાયણ કે કોઈ પણ વસ્તુ જમીન ક્યારે સ્વીકારશે નહીં અને એના બદલામાં ફળદ્રુપતા આપણને આપી નહીં શકે.
બહુ સાચી વાત. પણ નિગમભાઈ, એક બીજો પ્રશ્ન મારો એવો છે કે સોઇલ ટેસ્ટિંગ આ બહુ મહત્વનું છે કે જમીનમાં એની ફળદ્રુપતા કેવી છે ને એમાં કયો પાક લઈ શકાય છે.
જી
ગુજરાત સરકારે એની માટે સરસ કાર્યક્રમ કર્યો અને ખેડૂતને એનું કાર્ડ પણ આપવાની એક આખી કોશિશ થઈ.
પણ હજી પણ આ સમસ્યા ત્યાંની ત્યાં છે, કારણ કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાની વાત કરીએ છીએ, જમીનની ફળદ્રુપતા વધારવાની વાત કરીએ છીએ, પણ માંડ 3% ખેડૂતો જ હજી આ ખેતી તરફ વળ્યા છે.
જી જી જી
આટલા મોટા પાયા ઉપર રાસાયણિક ખાતર ને જંતુનાશક દવા વપરાય છે અને પ્રાકૃતિક ખેતી તરફની જે આપણી ગતિ છે બહુ ધીમી છે, ત્યારે જમીનની ફળદ્રુપતા કઈ રીતે વધી શકે? આ બહુ મોટો પ્રશ્ન હવે ઊભો થયો છે.
જી બિલકુલ જી જી, બિલકુલ સાચી વાત છે.
જી જી જી
કારણ કે જો હું આ સમજાવવા માટે એક વસ્તુ કહીશું કે ફળદ્રુપતા વધારવા માટે આપણે સતત પ્રયત્ન કરવો પડે.
હાજી, બરાબર.
જો જમીનને આપણે જીવન સમજતા હોઈએ, પાકને જીવંત છોડ સમજતા હોઈએ, એનામાં જીવન છે એવું સમજતા હોઈએ, કારણ કે જમીન જીવંત એટલા માટે છે કે એમાં ઘણા બધા સૂક્ષ્મ જીવાણુઓ રહેલા છે, એ સતત એમાં કંઈક ને કંઈક બદલાવ આવે છે અને ફળદ્રુપતાના માટે કારણભૂત પણ એ સૂક્ષ્મ જીવાણુઓ જ છે.
બરાબર.
એટલે જ્યારે જીવંત વસ્તુઓ સાથે, જીવો સાથે જ્યારે આપણે કંઈ ડીલ કરતા હોઈએ ત્યારે આપણે એક વસ્તુનું સતત ધ્યાન રાખવું. આપણે આપણા શરીરને લઈ લઈએ, માનવ જીવનને, માનવ શરીરને, કે આપણે લોકો સ્વસ્થ રહેવા માટે, આપણને તાવ ના આવે એના માટે આપણે રોજ પેરાસિટામોલની ગોળી નથી ખાતા.
બરાબર.
આપણે તંદુરસ્ત રહેવા માટે કસરત કરીએ, સારો આહાર લઈએ, આપણે પ્રાકૃતિક રસ્તા જ અજમાવીએ છીએ.
બરાબર બરાબર.
એટલે સૌથી પહેલાં પહેલી વસ્તુ એ છે કે આપણી જે ખેતી એક બીબાઢાળ થઈ ગઈ છે છેલ્લા કેટલાક વર્ષોથી. હરિયાળી ક્રાંતિ તો આવી, પણ એના કારણે ટેવો અમુક ઘણી ખોટી પડી ગઈ.
જી જી જી.
આપણે એમ સમજ્યા કે જમીનને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપવા માટે યુરિયા, ડીએપી ને એવા ખાતરો જ આપવા પડશે. બિલકુલ નથી એવું.
બરાબર.
આ બધા જ જે રસાયણો ભલામણ થઈ હતી કાં તો શોધાયા હતા, એ માત્ર એવું હતું કે ભાઈ તાવ આવે તો તમને કોઈ ટીકડી આપવાની છે, પણ આપણે એને નિયમિત ઉપયોગમાં લઈ આવ્યા.
બરાબર.
એટલે પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે બીજું કશું જ નથી કરવાનું. જમીનની ચકાસણી કરાવીને, મૃદા પરીક્ષણ કરાવીને એનું કાર્ડ બનાવવું અને એ પછી કયા તત્વોની ઉણપ છે તો એના માટે આપણી પાસે ઘણા બધા રસ્તા છે.
બરાબર.
પ્રાકૃતિક કૃષિની વાત કરીએ તો એમાં બીજામૃત, જીવામૃત, આચ્છાદન, જમીનની વાપસા કન્ડિશન એટલે કે જમીનમાં ભેજ જળવાયેલો રહે એ કન્ડિશન, એ પરિસ્થિતિ એ આપણે જાળવવાની છે. આપણે અત્યારે ખેડૂતોની ભાષામાં કહીએ તો રેડ પાણી એટલે કે ખુલ્લું પાણી ધોરિયાપાડામાં વેવડાવીને આપણે આપીએ છીએ.
જી
હવે એના કારણે જમીનની કેટલાય સૂક્ષ્મ જીવાણુઓ છે, કેટલા પણ તત્વો છે, એનું સતત ધોવાણ થાય છે, પાણીનો વપરાશ થાય છે.
જી જી.
આપણે પાણીની અછત જ છે, પણ આ બધા તત્વોને આપણે વેડફી દઈએ છીએ. એના કરતા આપણે સૂક્ષ્મ પિયત પદ્ધતિ એ અપનાવીએ તો જમીનનું ધોવાણ ના થાય. આપણે આચ્છાદન કરીએ કોઈ પણ પાકના અવશેષોનું, તો જમીનના જે પણ તત્વો હવામાં ઉડી જાય છે સૂર્યપ્રકાશની ગરમીના કારણે, એ બધું આપણે અટકાવી શકીએ. એ સડી જશે તો એનું ખાતર જ થશે.
બરાબર. વાહ
એટલે આ બધા બહુ નાના નાના ઉપાયો છે. પ્રાકૃતિક કૃષિ એ કોઈ પણ આપણે જે કહીએ ને કે આજકાલનું રોકેટ સાયન્સ નથી.
<laughs> વાહ,
સાયન્સ જરૂર છે, પણ અપનાવી શકાય તેવું સાદું સરળ હા, સામાન્ય વિજ્ઞાન છે.
બહુ સાચી વાત. પણ તમે લોકભારતીમાં તો 50ના દાયકાથી આખી પ્રવૃત્તિ ચાલે છે, સંશોધન થાય છે અને તમે પણ 14 વર્ષથી જોડાયા છો, તો થોડો ત્યાંનો તમારો અનુભવ કઈ પ્રકારનો છે, કઈ પ્રકારે સંશોધન થાય?
જી જી
એટલે વાત તો માટીની જ છે આખરે, તો એમાંથી કઈ રીતે તમે જણસને લઈ આવો છો નવા પ્રયોગો કરીને પણ, એના વિશે થોડી વાત કરો.
જી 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 જી. અમારું કામ પણ આમ છે ને ગામડાઓમાં ખેડૂતો સાથે રહીને કરવાનું છે.
બરાબર.
એટલે અમારે જ્યારે કોઈ વાત કહેવી હોય ભારપૂર્વક ખેડૂતોને, તો સૌથી પહેલા એ છે કે ખેડૂતો તો અમારી આસપાસ જ છે, એટલે અમારે અમારી વાતને અનુકરણીય બનાવવા માટે સૌથી પહેલા તો અમારે એને અપનાવવી પડે.
બરાબર.
આજે લોકભારતી સંસ્થાની અંદર વર્ષોથી 50-60 વર્ષથી વધારે થયા હશે, એક તો ગૌશાળા સ્થપાયેલી છે, એમાં 100 જેટલી બધી ગીર ગાયો છે.
જી જી જી.
હવે જ્યારે આપણે પ્રાકૃતિક કૃષિ શબ્દ અત્યારે નવો કહી શકીએ, પણ આપણે સજીવ ખેતી કાં તો બિન રાસાયણિક ખેતી એ તો આપણે વર્ષોથી વાત વિચારતા આવ્યા છીએ, લોકો અમલમાં પણ મૂકે છે. તો અમે આ જ ગાયોના ગૌમૂત્ર અને ગોબરનો, છાણનો ઉપયોગ કરીને અમે લોકો કમ્પોસ્ટ બનાવીએ છીએ,
બરાબર.
વર્મી કમ્પોસ્ટ પણ બનાવીએ છીએ, અને હવે ઘન જીવામૃત અને જીવામૃત એ પણ બનાવીએ છીએ.
બરાબર.
અમારી પાસે આ કેમ્પસની અંદર કૃષિના વિષયો લઈને ભણતા લગભગ 500 થી 700 છોકરાઓ છે, વિદ્યાર્થીઓ.
જી જી.
હવે એમને પણ અમારે આ પ્રાકૃતિક કૃષિ શીખવાડવાની છે, એમના પ્રેક્ટિકલ પ્રયોગો કરાવવાના છે.
બરાબર.
એટલે અમે લોકોએ પ્રાકૃતિક કૃષિ ખેત સામગ્રી સંસાધન કેન્દ્ર એ શરૂ કરી દીધું છે ગૌશાળામાં.
વાહ.
એટલે ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરીને બીજા રોગ જીવાતને નાથવા માટે લીમડો, કરંજ એવા જેટલા પણ વનસ્પતિજન્ય અને ગૌમૂત્રનો ઉપયોગ કરીને બનાવાતી દવાઓ છે એ અમે અહીંયા જાતે બનાવીએ છીએ, ખેડૂતોને તાલીમ આપીએ છીએ. અને અમે લોકોએ જે સેન્ટર બનાવ્યું છે ત્યાં એના પીપળા ભરી રાખીએ છીએ. જે પણ લોકો પાસે ગાય ના હોય અને આ બધા પોતાના ખેતરે ના બનાવી શકે, અથવા તો જેને ખાલી પ્રયોગ કરવો છે, જાણવું છે, એ લોકો ત્યાંથી ભરીને લઈ જાય વિનામૂલ્યે અને પોતાના ખેતરમાં વાપરીને એકવાર અનુભવ કરી જોવે અને સારું લાગે તો પછી અપનાવી શકે.
વાહ. વાહ, બહુ સરસ. જી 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 જી.
એટલે સંસ્થામાં અમે લોકોએ આવા સેન્ટર ઊભા કર્યા છે. અમે લોકો તાલીમો કરીએ છીએ, એની અંદર ખેડૂતોને ત્યાં બિલકુલ એ લોકો શીખી શકે એના માટે માત્ર લેક્ચર સિવાય પણ આવા પ્રયોગો એમના હાથે જ કરાવડાવીએ છીએ, આવી દવાઓ બનાવડાવીએ છીએ. અમે લોકો ઘાસચારો જે કરીએ છીએ
જી
એની અંદર પણ આનો અમે સતત ઉપયોગ કરીએ છીએ, કારણ કે અમારી પાસે નેપિયર ઘાસને એવું છે કે જેમાં દર 50 દિવસે 60 દિવસે વાઢ આવે. હવે એટલું બધું યુરિયા અને ડીએપી આપવા જઈએ તો અમારે ખર્ચો પણ વધારે પડે અને મૂળ તો એ દૂધ આપણે સંસ્થા પરિવારોમાં પીવાનું છે, એટલે રસાયણ ના આવે એટલા માટે અમે જીવામૃતને બધાનો ઉપયોગ અમે કરીએ છીએ.
બરાબર બરાબર.
એટલે આ જી.
અને આ કેટલા વિસ્તારમાં બધું કામ થાય છે ખાસ?
જી, લોકભારતી આખું પથરાયેલું છે 162 એકરમાં.
જી,
એમાંથી રહેણાંક વિસ્તાર કાં તો આપણે બિલ્ડિંગ ને બધું બાદ કરીએ તો ઓછામાં ઓછું 125 એકરની અંદર ખેતી થાય છે. એની અંદર ઘાસચારાના પાકો, કપાસ જેવા રોકડિયા પાકો, શાકભાજીના પાકો અને ઘઉં સંશોધનનું જે અમારું અગત્યનું કામ છે અને સોયાબીન, તો એ સંશોધન કાર્ય એ બધું 125 એકર જેટલામાં પથરાયેલું છે.
જી, બહુ સરસ, બહુ સરસ. પણ આખરમાં મને પૂછવું છે નિગમભાઈ કે આ બધું આપણે જાણીએ છીએ, તમે બહુ સરસ વાત કરી કે આમાં કઈ રોકેટ સાયન્સ નથી, બહુ વર્ષોથી સદીઓથી આપણે આ ખેતી કઈ રીતે થાય એ આપણને ખબર છે.
જી.
તો કારણ શું છે કે રાસાયણિક ખાતર, જંતુનાશક દવા ખેડૂતો નથી છોડતા જલ્દી, પ્રાકૃતિક ખેતી તરફ જલ્દી નથી વળતા? આનો શું આખરે ઉપાય શું? કારણ કે આપણે માટી દિવસ મનાવીએ પણ વાસ્તવમાં જો ફળદ્રુપતા ન વધે તો પછી કોઈ મતલબ રહેતો નથી. આ કઈ રીતે આની ગતિ કઈ રીતે વધારી શકાય એ થોડું સમજાવો.
જી. જી, આમાં બે કે ત્રણ કારણો ખાસ મહત્વના છે.
જી,
સૌથી પહેલાં પહેલી વાત એવી છે કે આજના સમય પ્રમાણે દરેકને બહુ જલ્દી ઝડપી અસરો જોઈએ છે, પરિણામ જોઈએ છે.
બરાબર. જી જી
હમણાં મારે કંઈક કામ હોય, મને ખભો દુખતો હોય તો મારી પાસે સમય હોય તો હું 2-3 દિવસ હું એક્સરસાઇઝ કરી લઉં અને પછી હું સરખો ફિઝિયોથેરાપીથી કરી લઉં.
જી, બરાબર
પરંતુ મારથી હવે સહન જ નથી થતું ને મારે બહુ ઉતાવળ છે એટલે મારે પેઇન કિલર લેવી પડે.
બરાબર.
સૌથી પહેલાં પહેલું કારણ એ છે કે અધીરાઈ. એટલે દરેકને એવું છે કે બસ મારે મારો પાક ઉગાડી જ લેવો છે, મારે વળતર લઈ જ લેવું છે અને સારામાં સારું ઉગાડવું છે.
હાજી,
હવે હકીકતમાં આ માત્ર એક ધારણા છે, બાકી ખેડૂતોનું ખિસ્સું પણ ફાટતું જાય છે આ રસાયણો પાછળ ખર્ચો કરીને.
બરાબર
જેટલો ખર્ચો એ લોકો કરે છે એટલું પાછું મેળવી નથી શકતા. પણ એક તો સૌથી પહેલું કારણ આ.
બરાબર.
બીજી વસ્તુ એક ડર કે આપણે વર્ષોથી આવી રીતે ખેતી કરી છે અને આપણે જો આ છોડીશું તો આપણને ઉત્પાદન મળશે, એવો વિશ્વાસનો એક થોડો અભાવ ખરો.
જી,
કારણ કે પહેલા એકવાર કરી જોવે. જો કે અમે લોકો જે સલાહ આપીએ છીએ બિલકુલ નથી કહેતા કે 100% જમીનની અંદર તમે કરો, તમે જમીનના નાનકડા ટુકડામાં કરીને અપનાવો.
પ્રયોગથી શરૂઆત કરો.
હા, અને એમાં પરિણામ મળે એટલે તમે તમારી જમીનમાં આ વિસ્તારો. એટલે બીજું કારણ તો એક આ છે.
જી
ત્રીજું, આજના મીડિયાના જમાનામાં જાહેર ખબરો અને પ્રચાર મારે કોઈનું નામ નથી લેવું, મારે કોઈની સાથે દુશ્મનાવટ નથી.
માર્કેટિંગ માર્કેટિંગ.
હા હા, એ પણ વસ્તુ એવી છે કે જે લોકોને ડરાવે છે, ફોસલાવે છે કે ગમે તે કરે છે, પણ લોકોને એ બાજુ વળવાનું મન થાય. એટલે તમે વસ્તુને જેટલી પણ વધારે એકદમ શોભનીય રીતે અને એવી રીતે બનાવીને પ્રેઝન્ટ કરશો એટલું લોકો એ અપનાવશે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે અવેરનેસ લાવીએ છીએ, પણ એના માટે અવેરનેસ લાવીએ છીએ તો તમારે ખેડૂતને જાગૃત થવાની જરૂર કેમ છે એ ક્યાંક ને ક્યાંક સેન્સિટાઇઝેશન હજુ કંઈક ખૂટે છે, એની સંવેદનશીલતા વધારવી પડે એમ છે.
બહુ સરસ.
કારણ કે અમે ખેડૂતોને કહીએ છીએ, ઘણા ખેડૂતો એવું ઘણા વખતથી આપ લોકોએ સાંભળ્યું હશે કે ખેતીમાં હવે કંઈ રહ્યું નથી, ખેતી કરવી નથી.
હા,
આ ત્યારે અમે ખેડૂતોને સમજાવીએ છીએ કે પેઢી દર પેઢી દરેક પેઢીએ કાં તો કોઈ પણ વેપાર હોય બદલાતા રહે. આજે હું ડોક્ટર હોઉં તો મારો પુત્ર કે પુત્રી ડોક્ટર બને એવું જરૂરી નથી, એ કંઈક એન્જિનિયર બને.
જરૂરી.
એન્જિનિયર જે કામ કરતા હોય એના બાળકો ચિત્રકામ કરતા હોય, એવું શક્ય છે.
બરાબર.
ખેતી એક એવી વસ્તુ છે
વાહ.
કે જેની માનવ જીવનને હંમેશા, માનવ જીવન અગર છે પૃથ્વી ઉપર તો એનો મતલબ ખેતી છે.
બરાબર
ભલભલી શોધ થઈ ગઈ, માણસ ચંદ્ર ઉપર પહોંચી ગયો, મંગળ ઉપર પણ જશે, પણ ખોરાકની અવેજીમાં શું એ શોધાણું નથી અને શોધાશે પણ નહીં કદાચ.
બરાબર બરાબર.
અને એ ખોરાક ખેતી સિવાય આવશે નહીં. એટલે ખેતી એક એવું ક્ષેત્ર છે કે જો ખેડૂત એને ટકાવી રાખે, અને ખેતી તો જ ટકવાની છે જો જમીન ટકશે, જમીન ફળદ્રુપ રહેશે.
બરાબર. જી જી.
એટલે આ એક જે સંવેદનશીલતા છે એ જે દિવસે ખેડૂત સંવેદનશીલ બની જશે અને એમ સમજશે કે આ દુનિયાને ટકાવવાની, માનવ જીવન ટકાવવાની તાકાત એ માત્ર આ ખેતીમાં છે ને મારી પાસે છે, એ દિવસે આ બધા કામ સરળ થઈ જશે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. નિગમભાઈ, બહુ તમે સરળતાથી સમજાવ્યું, કારણ કે સામાન્ય માણસને આ ખબર નથી પડતી કે આ ખેતીમાં પ્રાકૃતિક ખેતી કેમ થાય છે અને લોકો શું કામ એ તરફ નથી વળતા. આ બહુ મહત્વનું છે. પણ આ માટી દિવસ, વૈશ્વિક માટી દિવસે આવી આપણે ચર્ચા કરીએ અને એનો અમલ પણ એટલો ઝડપથી થાય એ સૌથી જરૂરી છે.
જી. પણ સાહેબ, હું આપના માધ્યમથી એક બીજી વાત પણ કહેવા માંગીશ કે આપણે જાણીએ છીએ ઘણા બધા લોકો આજે પ્રાકૃતિક ખેતી અપનાવતા ડરે છે, એ સાચી વાત છે.
જી જી
પણ છેલ્લા 2 વર્ષથી જે પ્રમાણે ટ્રેન્ડ ચાલ્યો છે, કારણ કે અમે લોકો ખેતરે ખેતરે ફરીએ છીએ, ઘણી બધી જગ્યાએ મુલાકાતો લઈએ છીએ, ઘણા બધા ઉત્સાહજનક પરિણામ છે કે ઘણા બધા ખેડૂતો જોડાતા જાય છે.
જી જી. બહુ સારી, બહુ સારી વાત.
જે લોકો માત્ર વાત જ સાંભળતા હતા એ હવે આસપાસના ખેતરોમાં જોવા જાય છે કે કેવું થયું, કેવી રીતે થયું, અને એ દેખીને એ લોકોને વિશ્વાસ આવતો જાય છે.
બરાબર.
એટલે સરકારશ્રીના અને બીજી બધી સંસ્થાઓના પ્રયત્નો આની અંદર છે જ અત્યારે, અને અમે આશા રાખીને બેઠા છીએ કે આપણને બહુ ઝડપથી બહુ સારી સફળતા મળશે.
બહુ સાચી વાત છે કે આ માટી દિવસે આપણે આવી જ અપેક્ષા અને આશા રાખીએ અને જે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો ટ્રેન્ડ છે એ વધુ ને વધુ ઝડપી બને તો એના સારા પરિણામો પણ આપણે થોડા વર્ષોમાં મેળવશું.
જી,
નિગમભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આટલી મજાની વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર.
નમસ્કાર. નમસ્કાર.